નમસ્કાર ખેડૂત મિત્રો અને મારા વાલા દર્શક મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે સરકાર દ્વારા જે એક યોજનામાં યોજના બહાર પાડવામાં આવી છે કે જે ખેડૂતો માટે અતિ ઉપયોગી છે તેની વાત કરવાના. જે યોજના છે મિત્રો, યોજનાનું નામ તાર ફેન્સીંગ યોજના, એટલે કે જે કાંટા કાંટાવાળો તાર આવે છે તેની યોજના, તાર ફેન્સિંગની યોજના છે. એ કઈ તારીખે ચાલુ થાય છે, કઈ તારીખે પૂરી પૂરી થાય છે યોજના, કયા ડોક્યુમેન્ટ જોઈશે અને પછી આપણે અરજી કર્યા પછી ક્યાં આપણે જે ડોક્યુમેન્ટ છે એ રજૂ કરવાના રહેશે, આજે તેની તમામ માહિતી આપીશ વિડીયોની અંદર. તો વિડીયો શાંતિથી મિત્રો જોઈજો, જેથી કરી તમને આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આપણે કઈ રીતે અરજી કરી શકાય, ક્યાં અરજી કરવી અને અરજી કરવાનો આપણે એક ખેડૂત દીઠ કેટલો ખર્ચો થાય છે અને કેટલી સહાય છે. જે આ ઓનલાઈન તાર ફેન્સિંગની અરજી યોજના છે મિત્રો, એમાં સરકાર દ્વારા કેટલી સહાય આપવામાં આવે છે, આજે તેની તમામ વાત કરશું, તમામ માહિતી આપીશ મિત્રો, તો જોતા રહ્યો. તો મિત્રો, તાર ફેન્સીંગ યોજના છે તારીખ બાર બે બે હજાર પચીસ, એટલે કે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ અને અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, એટલે અઢાર બારે પૂરી થાય છે અને જે આપણે બાર બે ચાલુ થાય છે. તો મિત્રો, એ જે અરજી આપણે કરવાની છે એમાં શું પુરાવા રજૂ કરવા પડે, શું ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરવી. તો મિત્રો, જે આપણે બાર તારીખે સાડા દસ કલાકે એટલે સાડા દસ વાગ્યે સવારમાં આપણે યોજના ચાલુ થાય છે અને અઢાર બે ચાલુ અઢાર બે પૂરું થાય છે, એટલે સાત દિવસ સુધી આ યોજના ચાલુ રહેશે મિત્રો. હવે મિત્રો વાત કરવી કે આપણે અરજી ક્યાં જઈને કરાય અને કઈ પોર્ટલ ઉપર અરજી કરાય. તો મિત્રો, જે સરકાર દ્વારા એક આપણે આઈ ખેડૂત પોર્ટલ છે, જે આપણે ઓનલાઈન આપણે અરજી કરવાની રહેશે. અને આપણે જે ગામ ગામડે વિસ્તાર હોય, એટલે કે આપણો જે ગામમાં રહેતા હોય અથવા તો કોઈ પણ ગામડામાં તમે રહેતા હોય કે સિટીમાં રહેતા હોય, તો ત્યાં જે આપણે વીસી હોય અથવા તો કોઈ કોમ્પ્યુટર ઓપરેટર હોય વગેરે ઓનલાઈન અરજી કરી શકાય આ ખેડૂત પોર્ટલ ઉપર. જો તમારી પાસે કોમ્પ્યુટર ઘરે હોય અને સુવિધા હોય, સ્માર્ટફોન વાપરતા હોય તો પણ તમે એમાં જઈ અને અરજી કરી શકો છો. હવે મિત્રો વાત કરવી કે આપણે જે પુરાવા રજૂ કરવાના છે તેની વાત કરવી. તો અરજી કરવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની વાત કરશું મિત્રો. તો જે આપણે તાર ફેન્સિંગની યોજના છે મિત્રો, તેમાં આપણે પ્રથમ પહેલાં તો કોઈ પણ યોજના આપણે બહાર પડે એટલે સાત બાર તો જરૂર પડતી જ હોય, એટલે સાત બાર આઠ બેંકની પાસબુક અને મિત્રો જો જાતિનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો જાતિનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડ અને મિત્રો મોબાઈલ નંબર ફરજિયાત નાખવો, જેથી કરી આપણી યોજના જે પાસ થાય અને જે આપણે ખેતી વિભાગ અધિકારી છે, એટલે ખેતીવાડીના અધિકારી છે, તે આપણો કોન્ટેક અથવા તો સંપર્ક કરી શકે, જેથી કરી આપણને ખ્યાલ આવે કે આપણી યોજના છે એ સરકાર દ્વારા પાસ કરવામાં આવી છે અથવા તો પાસ થઈ છે, તો આપણને એમનો ફોન આવે તો આપણને ખ્યાલ આવે મિત્રો. તો મિત્રો, આ હતી ડોક્યુમેન્ટની વાત. હવે મિત્રો, અરજી આપણે જે વાત કરી એમ કરે કે જે આપણે જે તે ગામના વીસી હોય તેમની પાસે અરજી કરવાની રહેશે. જે આપણે પુરાવા કીધા એ પ્રમાણે સાત બાર આઠ, બેંક પાસબુક, આધાર કાર્ડની ઝેરોક્સ, પછી મોબાઈલ નંબર, પછી રેશન કાર્ડ છે, પછી જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો તે ડોક્યુમેન્ટ, તે તમામ પ્રૂફ લઈ, ડોક્યુમેન્ટ લઈ અને આપણે જે કોમ્પ્યુટર ઓપરેટર અથવા તો વીસી હોય તેની પાસે જઈ અને ઓનલાઈન અરજી કરવાની છે બાર બે બે હજાર પચીસને સાડા દસ કલાકે મિત્રો. મિત્રો, પછી અરજી આપણે કરી દીધી તો અરજી કર્યા પછી આપણે પ્રિન્ટ લેવાનું ભૂલવાનું નથી. જે આપણે અરજી કરી હોય અરજી, એમાં પ્રિન્ટમાં અરજી ક્રમાંક લખ્યો હોય, કયા ખેડૂત નામે અરજી થઈ છે, તો તે અરજી લઈ લેવાની છે અને આપણી પાસે રાખવાની છે મિત્રો, આપણે ફોર્મ ભર્યા પછી. હવે મિત્રો, વાત કરવી કે જે આપણે તાર ફેન્સિંગની યોજના છે એમાં આપણને કેવી રીતે સહાય મળે છે. તો મિત્રો, આપણે જે જે ખેડૂત છે, નાના ખેડૂત હોય કે મોટા ખેડૂત હોય, એટલે કે જે આપણે બે હેક્ટરની મર્યાદામાં સહાય મળે છે, એટલે કે બે હેક્ટર, ઓછામાં ઓછી બે હેક્ટર સુધીની જમીન હોવી જોઈએ ખેડૂત પાસે. વધારે હોય તો ચાલશે, પણ ઓછામાં ઓછી બે હેક્ટર, એટલે આપણે જે હોળ ગુઠામાં વીઘો થાય છે, એટલે કે આપણે હોળ ગુઠે વીઘો ગણવી તો મિત્રો સાડા બાર વીઘા આજુબાજુ બે હેક્ટર જમીન થતી હોય છે. એટલે કે જે સાડા બાર અથવા બાર વીઘા ઉપર જેને જમીન છે તે ખેડૂત આમાં અરજી કરી શકે છે ઓનલાઈન. અને બીજું મિત્રો કે જે આપણે ચોવીસ ગુઠાનો વીઘો છે ઉત્તર ગુજરાત બાજુ, તેમાં વાત કરીએ તો એમાં મિત્રો આપણે આઠ વીઘે બે હેક્ટર થતું હોય છે. તો આઠ વીઘા ઉત્તર ગુજરાતમાં જે હોળ ચોવીસ ગુઠાનો વીઘો થાય એમાં આઠ વીઘા ઉપર જમીન હોય એ ખેડૂત મિત્રો અરજી કરે કરી શકે છે. અને જે આપણે હોળ ગુઠામાં વીઘા આવતા હોય ત્યાં તે તેવા ખેડૂત મિત્રો સાડા બાર વીઘા ઉપર જમીન, બાર વીઘા ઉપર જમીન થાય એટલે અરજી કરી શકે છે. અને જો કોઈ નાના ખેડૂત મિત્રો હોય કે જે એમને ઓછી જમીન છે, કે પાંચ વીઘા છે, છ વીઘા છે કે અઢી વીઘા છે, ત્રણ વીઘા, તો એ ગ્રુપ બનાવી અને અરજી કરી શકે છે મિત્રો. ગ્રુપમાં કઈ રીતે અરજી કરી શકાય કે જે આપણે બે હેક્ટર થઈ જાય જમીન એટલા ખેડૂત મિત્રો ભેગા થઈ અને એના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી અને અરજી કરી શકે છે. પણ મિત્રો, એમાં આપણે પહેલાં એક લીડર બનાવવાનો હોય છે, એમાં લીડરના તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. પછી જે તે ખેડૂત હોય તેમનું સંમતિપત્ર કઢાવવાનું છે. એટલે મિત્રો, આ બધું આપણે કરવા જઈશું એટલે પ્રોસેસિંગ આખી લાંબી થઈ જશે અને એમાં વાર લાગશે. અને જે તે ખેડૂતે વહેલા તે પહેલાં ધોરણે અરજી કરવાની હોય છે. એટલે જે તે ખેડૂતે અરજી કરી નાખી હોય છે તો આપણે આ બધું કરવા જઈશું ને તો આપણે ટાઈમ ઘણો નીકળી જશે અને આપણે અરજી કરવામાં પાછળ રહી જઈશું, જેથી કરી આપણી યોજનામાં વારો આવે તે અને કદાચ ન આવે, એટલે આ પ્રોસેસિંગ કરવી થોડીક મુશ્કેલ છે મિત્રો. જો તમે આની અગાઉ તૈયારી કરેલી હોય તો તાત્કાલિક આપણે અરજી કરી દેવી જોઈએ, જેથી કરી વહેલા તે પહેલાં ધોરણે વારો આવી શકે છે. તો મિત્રો, આ એક વચ્ચે વાત કહેવાની રહી જાય કે જે આ ઓનલાઈન અરજી છે આ ખેડૂત પોર્ટલ ઉપર, એમાં જે તાર ફેન્સિંગની યોજના છે મિત્રો, એમાં જે અરજી કરવી તે વહેલા તે પહેલાં ધોરણે અરજી કરવાની હોય છે. એટલે કે બાર તારીખે સવારમાં સાડા દસે જે ખેડૂતે પહેલી અરજી કરી છે તે ખેડૂતનો પહેલો વારો આવશે અરજી પાસ થવામાં, એની પહેલી અરજી પાસ થઈ છે. તો હવે મિત્રો વાત કરવી કે જે આપણે અરજી કર્યા પછી જે સહાય છે એ કેટલી સહાય આપવામાં આવે છે સરકાર દ્વારા, કે જે આપણે તાર ફેન્સિંગ કરવી અને એનો સમયગાળો આપણે કેટલા દિવસમાં પૂરો કરવાનો હોય છે, તો તેની વાત કરીએ મિત્રો. તો જે આપણે તાર ફેન્સિંગ છે એ યોજના છે એમાં સહાય છે મિત્રો રનિંગ મીટરે બસો રૂપિયા, એટલે કે એક મીટરે બસો રૂપિયાની સહાય છે, અથવા જે તે ખર્ચના પચાસ ટકા, એટલે કે જે તે આપણે ખર્ચ ખર્ચ થયો હોય તેના પચાસ ટકા અને સરકારના નિયમ મુજબ સહાય કરવામાં આવે છે. તો મિત્રો, એના નિયમમાં જે તે ખર્ચ થયો હોય છે એના નિયમ મુજબ આપ ખેડૂત મિત્રોને જે ખેડૂત છે એને સહાય કરશે, એ સરકારના નિયમ મુજબ સહાય કરવામાં આવશે, અથવા તો રનિંગ મીટરે બસો રૂપિયા અથવા તો જે તે ખર્ચના પચાસ ટકા સરકારશ્રીના નિયમ મુજબ. તો મિત્રો, આ હતી આપણે સહાયની કેટલી સહાય મળે તેની વાત. હવે વાત કરશું કે આપણે ફોર્મ તો ભરી દીધું પણ પ્રિન્ટ આપણે કઢાવવાની કાઢવાની ભૂલવાની નથી. પ્રિન્ટ કાઢ્યા પછી પ્રિન્ટ આપણે લઈ અને સાત દિવસની અંદર જે આપણે ખેતીવાડી સાત દિવસની અંદર જે આપણે ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે તે ડોક્યુમેન્ટ જેવા કે સાત બાર આઠ bank passbook, mobile number, Aadhaar card, ration card વગેરેની નકલો કઢાવી અને જે તે આપણે જે તે તાલુકાના અથવા તો જે તે સેન્ટરની જે તે ગામના તાલુકાના જે ખેતીવાડી વિભાગની કચેરી છે, એટલે કે જે ખેતીવાડીની ઓફિસ છે ત્યાં, અથવા તો ગ્રામ સેવકનો કોન્ટેક કરવાનો, અથવા તો જે આપણે વીસી હોય છે વીસી પાસે ફોર્મ ભરાવતા હોય છે તો તે ડોક્યુમેન્ટ કાઢી અને વીસીને આપવાના, અથવા જો વીસી ના પાડે તો આપણે ગ્રામ સેવકનો કોન્ટેક કરવાનો અને ગ્રામ સેવક ફોન ન ઉપાડે મિત્રો, ગ્રામ સેવકે વાત ન કરે, સંપર્ક ન થાય, ફોન ન ઉપાડે તો જે તે તાલુકાની ખેતીવાડી વિભાગની કચેરી હોય ત્યાં જઈ અને આપણે જે ખેતીવાડી વિસ્તરણ અધિકારી તાલુકા લેવલે હોય છે ત્યાં આપણે આ તમામ ડોક્યુમેન્ટ આપવાના રહેશે, જેથી કરી જે આપણી અરજી છે એ અરજી લઈ અને જિલ્લામાં જાય છે અને આપણને વહેલા તે ધોરણ વહેલા તે પહેલાં ધોરણના વારા મુજબ આપણી અરજી યોજનાની અરજી છે એ પાસ થવાની શક્યતા રહેશે. મિત્રો, સાત દિવસમાં ડોક્યુમેન્ટ જરૂર પગાર દેવા, જેથી કરી આપણો વહેલા તે પહેલાં ધોરણમાં ક્રમવાઇઝ ક્રમ મુજબ આપણો યોજનામાં વારો આવતો રહે. મિત્રો, એક બીજી વચ્ચે વાત કરી દઉં કે ગ્રામ સેવક ગ્રામ સેવક હજી કોને કહેવાય ને એ મિત્રો અમુક ખેડૂત ભાઈને ખબર નથી કે જે આપણા ગામડામાં રહેતા હોય છે એમને ખ્યાલ નથી કે ગ્રામ સેવકનું કામ શું છે, ગ્રામ સેવક શું કરી શકે છે, ગ્રામ સેવક કોને કહેવાય, ગ્રામ સેવક આપણા ગામમાં આવે છે કે નથી આવતા, એનું કામ શું છે તે જ ખબર નથી હજી ઘણા ખેડૂત મિત્રોને. મિત્રો, અમારા ગામમાં પણ એવું જ છે, ગ્રામ સેવક આવે છે પણ ખેડૂત ઓળખતા નથી કે આમને આ ગ્રામ સેવક છે, અમારા તાલુકામાં આ ગ્રામ સેવક મૂકેલા છે, ખ્યાલ નથી હોતો અને ગ્રામ સેવક ફોન નથી ઉપાડતા. આપણે પચાસ વખત ટ્રાય મારી તોય ફોન નથી ઉપાડતા. તો એક ગ્રામ સેવકને નમ્ર અપીલ છે કે જે તે ગામ હોય એમને ગામ સોંપેલા હોય તે ગામની મુલાકાત કરે અને ખેડૂત ભાઈને જે તે યોજના વિશે જણાવે અને ખેડૂતને આગળ પ્રોત્સાહન આપે. તો મિત્રો, હવે વાત કરશું કે આપણે એક ખેડૂત દીઠ યોજનામાં ફોર્મ ભરવાનો થતો ખર્ચ કે જે આપણે સાત બાર આઠ કઢાવી ત્યાંના મિત્રો કેટલો ખર્ચ થાય, ઝેરોક્ષના કેટલા થાય છે, ફોર્મ ભરવા આપણે વીસી પાસે ફોર્મ ભરાય તો વીસી કેટલા લેશે, તેના મુજબ જો આ વાત કરીએ તો મિત્રો આપણે જે ડોક્યુમેન્ટ કઢાવીએ એની ઝેરોક્ષની વાત કરીએ તો સાત બાર આઠ અને બીજા આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંક પાસબુક અને જાતિના પ્રમાણપત્રની વાત કરીએ તો એ આપણે ઝેરોક્ષના અને સાત બારના થઈ અને કુલ પચાસ રૂપિયા થાય છે. અને વીસીના ફોર્મના જે તે ગામના વીસી અલગ અલગ પૈસા લેતા હોય છે. મિત્રો, અમુક ગામમાં સો રૂપિયા લેતા હોય છે, અમુક ગામમાં દોઢસો લેતા હોય છે. તો જો દોઢસો લેતા હોય તો આ પચાસ રૂપિયા ઉંમર એટલે બસો રૂપિયાનો ખર્ચ થાય અને સો રૂપિયા લેતા હોય તો દોઢસોનો ખર્ચ થાય છે. અને એ સિવાય તમારે જે સાત દિવસમાં કાગળિયા રજૂ કરવાના છે, તો માનો કે કોઈ સંપર્ક નથી જો ગ્રામ સેવકનો, તો તમે અહીંયા અડધો લીટર પેટ્રોલ બાળીને તમારે જે તે તાલુકામાં જઈશો તો તમારું એ પેટ્રોલ બળશે તો પચાસ રૂપિયા એના ગણો મિત્રો. તો એક ખેડૂત દીઠ આપણે કહેવાય ને કે બસોથી દોઢસોથી બસો રૂપિયાનો ખર્ચ થાય છે એક યોજનાના ફોર્મ ભરવાના મિત્રો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો કમેન્ટમાં જણાવજો છો તમે પણ આ યોજનામાં ફોર્મ ભરેલું છે કે ભરવાના છો કે નથી ભરવાના, કોમેન્ટ જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય કિસાન મિત્રો, જય જવાન.